આરોપી રાશિદ મનસુરી ઉર્ફે ટીપુ સુલતાન ઉર્ફે માયા ઉર્ફે મામા અને આરોપી રફીક શેખ ઉર્ફે તિલ્લી બેદેશી તમંચા ત્રણ પિસ્તોલ અને ચાર કારતુ સાથે વાતમીના આધારે અમદાવાદમાંથી ઝડપી પડ્યા છે બંને આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આરોપી રાશિદ મનસુરી ઉર્ફે ટીપુ સુલતાન ઉર્ફે માયા ઉર્ફે મામા અને આરોપી રફીક શેખ ઉર્ફે તિલ્લીની ધરપકડ કરી પૂછપરછ કરતા સમાવ્યું છે કે આ તમામ હથિયાર કાનપુરથી લાવ્યા હતા અને કાનપુરના શખ્સ પાસેથી દસ હજારમાં લાવીને અમદાવાદમાં પચીસ હજારમાં દઈ કાળી કમાણી કરતા હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ઉદ્તપાસમાં સમાવેશ છે કે બંને આરોપીઓનો ગંભીર ગુનાહિત ઇતિહાસ રચ રહેલો છે જેમાં આરોપી રાશિદ મન્સુરી ઉર્ફે ટીપુ સુલતાન ઉર્ફે માયા ઉર્ફે મામા સામે ઉત્તર પ્રદેશ અને દાણી લીમડામાં હત્યા હત્યાના પ્રયાસ અને હત્યાની હેરાફેરી સહિતના કુલ પાંચ ગુના ભૂતકાળમાં નોંધાઈ ચૂક્યા છે કાનપુરથી હથિયાર લાવીને વેચતા હતા અમદાવાદમાં જેમાં એક્સપ્લોઝિવ પદાર્થની પણ હત્યા પ્રયાસનો ગુનાનો સમાવેશ થાય છે ત્યારે બીજા આરોપી રફી ઉર્ફે દિલ્હી ઉપર પણ અમદાવાદના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પાંચ જેટલા ગંભીર ગુના નોંધાયા છે આરોપીઓ રીમાન્ડ મેળવ્યા ત્યાર કેટલા સમય પહેલા લાવ્યા અને અત્યાર સુધીમાં કેટલા લોકોને આ મોતનો સામાન વેચી ચૂક્યા છે તેને લઈને અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે વડુત પાસે હાજર રહી

અને બીજો આરોપી જે છે એ સ્થાનિક અમદાવાદનો છે અબ્દુલ રફીક દિલ્હી અબ્દુલ હફી શેખ જે દાણી લીમડા ખાતે રહે છે અને એનું મૂળ વતન બહેરાઈ ઉત્તર પ્રદેશ છે આ બંને આરોપીઓ છેલ્લા સાત આઠ વર્ષથી એકબીજાના પરિચયમાં છે અને બંને આરોપીઓ પૈકી આ જે ટીપુ સુલતાન અને દિલ્હી જે છે બંને પાસેથી પાંચ દેશી પ્રકારની ત્રણ પિસ્ટલ અને બે કમંચર મળેલા છે અને ચાર કાર્ટ્રીજ મળ્યા છે આ બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પણ છે આ જે મોહમ્મદ રાશીદ ઉર્ફે ટીપુ સુલતાન જે છે એ બે હજાર બાર તેર ચૌદમાં અમદાવાદ ખાતે આવેલો અને કારખાનામાં કામ કરતો હતો એ વખતે આ અબ્દુલ રફીક ઉર્ફે તિલ્લી સાથે અને મિત્રતા થઈ અને ત્યારથી જે એકબીજા સાથે અગાઉ પણ ગુના આચરેલા છે ટીપુ બોરમી છે અને જે દેશી કાર્ટ્રીજ જે છે એ પણ એ જ પ્રકારની છે અને સારી એવા કન્ડિશનના વેપન છે પાંચે

એને ખૂન અને ખૂનની કોશિશના અને ગેંગસ્ટર અને એન્ટી સોશિયલ એક્ટિવિટી એન્ટી ગુંડા એક્ટ હેઠળ યુતર પ્રદેશમાં પણ એના વિરુદ્ધ ગુના નોંધાયેલા છે અમદાવાદ ખાતે જે દિલ્હી વિરુદ્ધ પણ આ આર્મસેક્ટ એક્સપ્લોઝિવ અને રાયટિંગ્સ અને બીજા અગાઉ બે હજાર તેર અગાઉ પણ આર્મ સેક્ટના કેસીસમાં એની ધરપકડ કરેલી છે આ બંને જે આરોપી છે પૈકી જે અબ્દુલ રશીદ ઉર્ફે ટીપુ સુલતાન જે છે એ કાનપુર ખાતેથી એના મિત્ર રેહાનના મારફતે આ પાંચ દેશી વેપન એટલે ત્રણ પિસ્ટલ અને બે તમંચા કાર્ટ્રીજ સાથે લઈને અમદાવાદ આવેલો અહીંયા રફીક દિલ્હીના દીકરાના મેરેજ હોય મેરેજના એ અનુસંધાને જ આવેલો કે આ સમય એ આ જે હથિયાર છે એ છે એ વેચવાનો હતો અને સામાન્ય રીતે એના જે પૂછપરછનો જે માહિતી મળી છે એ મુજબ એ કાનપુર ખાતેથી દસથી બાર માં ત્યાંથી વેપન લઈને આવે છે અને અહીંયા પચીસથી ત્રીસ હજાર રૂપિયામાં આ વેપન એ વેચાણ કરે છે જે વ્યક્તિ હોય આ જે ગુનાકારી સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે ખાસ કરીને એમને આ બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે આ બાબતે કેવી રીતે એમનો આ જે આ સિવાય પણ અન્ય કેટલીક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અથવા તેમના વિરુદ્ધ નોંધાયેલા ગુનાઓ એમના કરેલા કૃત્યો બાબતે તપાસ હાથ ધરવામાં આવેલો અને આરોપીઓને